ચિયા ગેંગ વિરુદ્ધ 48 કલાકમાં વધુ ખંડણીના 3 કેસ. બકરી બાંધવા જેવી સામાન્ય બાબત માટે પણ પૈસા વસૂલતા આતંક એટલો બધો કે લોકો ફરિયાદ નોંધાવતા પણ ડરે છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ચિયા ગેંગનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. છેલ્લા 48 કલાકમાં લિંબાયત પોલીસ મથકમાં ગેંગ વિરુદ્ધ 3 ખંડણીના ગુના નોંધાતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. આ ગેંગ વિરુદ્ધ ભૂતકાળમાં લૂંટ, ધાડ, મારામારી, રાયોટિંગ અને હત્યાના પ્રયાસ સહિત 10 ગુના નોંધાઈ ચૂક્યા છે, જે દર્શાવે છે કે આ ગેંગનો ગુનાહિત ઇતિહાસ કેટલો લાંબો છે. હવે આ ગેંગ વિરુદ્ધ 13 ગુના નોંધાઈ ચૂક્યા છે. લિંબાયત વિસ્તારમાં રહેતા વેપારીઓ અને સામાન્ય નાગરિકો પાસેથી આ ગેંગના સભ્યો હપ્તા વસૂલી કરતા હતા. આશ્ચર્યજનક વાત તો એ છે કે બકરી બાંધવા જેવી સામાન્ય બાબત માટે પણ લોકો પૈસા વસૂલતા હતા. લિંબાયતમાં ઘરેથી બહાર નીકળવું પણ લોકો માટે મુશ્કેલ બની ગયું છે, કારણ કે આ ગેંગના સભ્યો દ્વારા લોકોને સતત ત્રાસ આપવામાં આવતો હતો. આ ત્રણેય તાજેતરના કેસ ખંડણીના હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. ચિયા ગેંગના મુખ્ય 3 સભ્યોમાં વાજિદ ઉર્ફ ચિયા, સમીર ઉર્ફ ગેટી અને દીપક ઉર્ફ મરાઠીનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે આ ગેંગના મુખ્ય સૂત્રધાર વાજિદ ઉર્ફ ચિયા તેની ચાઇનીઝ જેવા વાળ અને દેખાવને કારણે ચિયા તરીકે ઓળખાય છે. તેના પરથી આ ગેંગનું નામ ચિયા ગેંગ પડ્યું છે. આ ગેંગ વિરુદ્ધ અગાઉ લૂંટ, ધાડ, મારામારી, રાયોટિંગ, હત્યાના પ્રયાસને ખંડણી જેવા ગુના નોંધાય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.